નવા બે રોડ મૂકતા કેટલાક પરિવારોની ઊંઘ હરામ થઈ ગઈ છે. બે નવા રોડના કારણે ચાલીસથી પચાસ વર્ષથી રહેતા સામાન્ય લોકોના મકાનો સહિત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનો બંગલો પણ કપાતમાં આવે છે.
ઔડાએ નવા રોડની જાહેરાત કરતા કેટલીક સોસાયટીઓના લોકોના જીવ અદ્ધર થઈ ગયા છે. પ્રભા કોલોની, કે જ્યાં અમદાવાદ મ્યુનિસિપલના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દિલીપ ગોરના રહે છે, તે બંગલા સહિત અન્ય સોસાયટીમાં કપાત આવશે. ભવિષ્યમાં આ સોસાયટી કે બંગલાના રીડેવલપમેન્ટમાં આ કપાત અમલી બનશે. ગુજરાત વિદ્યાપીઠના પાછળના ભાગે સ્નાનાગારવાળા રોડને અડીને Prabha colony, Shravan apartment, Meera apartment, Avani apartment, Mansi apartment, Arya apartment સહિતની સોસાયટીઓ આવેલી છે. આ મકાનો વર્ષો જૂના છે. હવે આ સોસાયટીની પાછળના ભાગે, એટલે કે વિદ્યાપીઠના મેદાનની પાછળના ભાગે રેલવે લાઇન સમાંતર રોડ ઉપર મેટ્રો સ્ટેશન મુકાયું છે, જેથી આશ્રમ રોડ અને મેટ્રો સ્ટેશનને જોડવા માટે આ સોસાયટીઓની વચ્ચેથી એક રોડ ડિઝાઇન કરાયો છે. આ સોસાયટીઓ પૈકીની કેટલીક સોસાયટીની માર્જિનની જગ્યામાંથી રોડ નીકળશે. સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ લોકલ એરિયા પ્લાનથી નાના પ્લોટમાં મકાનો ધરાવતા શહેરીજનોનો મરો થઈ જશે, કેમ કે પ્લોટ નાનો હોવાથી તેઓને રીડેવલપમેન્ટમાં એફએસઆઈનો લાભ નહીં મળે. ઉપરાંત તેઓએ બિલ્ડરોને પ્લોટ વેચવા મજબૂર થવું પડશે, જેથી લોકોમાં ભારે રોષની લાગણી છે અને આ બાબતનો લોકો વિરોધ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે ઔડાએ વિદ્યાપીઠના પ્લોટનો ઉપયોગ કરવો જોઈએ. તંત્રએ ચોર્યાસી નંબરના પ્લોટની ગણતરી ખોટી કરી છે. આ પ્લોટમાં કુલ બીજા દસ પ્લોટ છે.
પચાસ વર્ષ જૂની બધી આજુબાજુની સોસાયટીઓ છે અને એની આજુબાજુ ઘણી બધી છૂટી જમીન છે. એ બધું જોયા છતાંય જ્યારે આ નિર્ણય કર્યો છે કે અમારા મકાનોની પાછળનો ભાગ અને તે બાજુ દસ પંદર ફૂટ, વીસ ફૂટ, ત્રીસ ફૂટ એ તે કાપવાની વાતો થાય છે, એ ખરેખર ગેરબંધારણીય પણ કહી શકાય.
આ એકદમ અયોગ્ય છે, કારણ કે અહીંયા શાંત વિસ્તાર છે અને અમારા ઘર પંદરથી વીસ પર્સન્ટ કપાઈ જશે એનું ધ્યાન નથી અને લોકો અહીંયા વર્ષોથી રહીને શાંતિથી રહે છે.
ઔડાએ આશ્રમ રોડ ઉપર સેન્ટ્રલ બિઝનેસ ડિસ્ટ્રિક્ટ કોરિડોર એટલે કે સીબીડી ઝોન મૂક્યો છે, જ્યારે કે બીઆરટીએસ મેટ્રોને સમાંતર બસો મીટરના ઝોનને ટીઓઝેડ જાહેર કર્યો છે. સીબીડી ઝોનમાં રીડેવલપમેન્ટમાં પાંચ પોઈન્ટ ચારની એફએસઆઈનો લાભ મળશે, જેથી પાંત્રીસ માળ સુધીની ઊંચી ઇમારતો તાણી શકાશે, જ્યારે કે ટીઓઝેડમાં ચારની એફએસઆઈનો લાભ મળશે, જેથી બહુમાળી ઇમારતો ઊભી થઈ શકશે. પણ આ એફએસઆઈનો લાભ નાના પ્લોટ ધારકોને મળી શકશે નહીં. આમ ક્યાંક ને ક્યાંક લોકલ એરિયા પ્લાનિંગના નામે શહેરમાં ટીઓઝેડ અને સીબીડી ઝોનમાં મુકાઈ રહેલા નવા રસ્તાઓ નાના પ્લોટ ધારકો માટે મુસીબત સાબિત થશે.
મને સૌથી વધુમાં વધુ મારા પ્લોટનું નુકસાન થયેલું છે, જે અમાનવીય છે. અમે પચાસ જે અત્યારે મકાન છે એનો અડધો ભાગે નથી રહેતો, એટલું બધું નુકસાન મને થયેલું છે. આવો વિકાસ અમારે ખપતો નથી. શું કે માણસોના ભોગે તમે વિકાસ જો કરતા હોય તો એવો વિકાસ તમારી પાસે છે, અને બીજા ઘણા ઓલ્ટરનેટ એમની પાસે છે રોડ બનાવવાના. વિદ્યાપીઠની આખી ખુલ્લી જમીન છે, તો તમે રેસિડેન્ટને શું કરવા ટચ કરો છો?
ઔડાએ જે પ્લાનિંગ કર્યું છે ચોર્યાસી નંબરના ફાઇનલ પ્લોટમાં, પણ એ ચોર્યાસી નંબરના ફાઇનલ પ્લોટમાં બીજા સબ પ્લોટ દસ થયેલા છે, જેના દસે દસના માલિક અલગ છે. એ દસે દસના પ્લોટના માલિકીની સહમંજૂરી વગર તે લોકોએ પ્લાનિંગ કરેલું છે, પણ એ પ્લાનિંગ ખોટું છે. એ પ્લાનિંગ ફરીથી રિવાઇઝ કરવા માટે દસે દસ પ્લોટના માલિકોની સહમંજૂરી લઈને પ્લાનિંગ કરવું જોઈએ.
મેટ્રો રેલ પ્રોજેક્ટ અંતર્ગત અનેક મકાનો કપાતમાં જતા તેનો વિરોધ થયો છે. ઔડા હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારી પ્રોજેક્ટ, કપાત લાવવામાં આવે ત્યારે લોકોનો વિરોધ થાય તે સ્વાભાવિક છે. મેટ્રો રેલ અંતર્ગત કપાતને કારણે હાઈકોર્ટે સરકારને ખખડાવી પણ હતી. હવે જોવાનું એ રહે છે કે ઔડાના નવા બે રોડ અંગે લોકોના વિરોધનું શું થાય છે. કેમેરામેન જયેશ પટેલ સાથે ઝલક અધ્યારુ, GSTV, ahmedabad.